સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરેખર બગડી રહી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર સામે આવી રહ્યો છે. લિંબાયતમાં અસામાજિક તત્વોએ યુવાન પર ઘાતક હથિયારો સાથે હુમલો કર્યો હતો, જે વિડીયો વાયરલ થવા પામ્યો છે, જેને લઈને પોલીસની કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે, તો લોકોમાં અસામાજિક તત્વોનો ડર પણ દેખાયો હતો. સુરતમાં અસામાજિક તત્વોએ જાણે કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગાડવાની નેમ લીધી હોય તેમ લાગી રહ્યું છે. વારંવાર સુરતમાં અસામાજિક તત્વો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર તરાપ મારી રહ્યા છે, ત્યાં સુરતના લિંબાયત વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. લિંબાયતના રત્નપ્રભા સોસાયટીમાં અસામાજિક તત્વોએ એક યુવાન પર ઘાતક હથિયારોથી હુમલાનો પ્રયાસ કર્યો હતો. વારંવાર ઘાતક હથિયારો સાથેના અસામાજિક તત્વોના વિડીયો સામે આવી રહ્યા હોય, જેને લઈને પોલીસની કામગીરી સામે સવાલ ઊભો થઈ રહ્યા છે. તે લિંબાયત પોલીસ મથકની હદમાં અસામાજિક તત્વોનો ઘાતક હથિયારો સાથેનો વિડીયો વાયરલ થતા સ્થાનિકોમાં ભય જોવા મળ્યો છે. તો અગાઉ પણ ઘાતક હથિયાર સાથેના વિડીયો હાલ બહાર આવ્યા હતા. ત્યારે હવે જોવું રહ્યું કે પોલીસ અસામાજિક તત્વો સામે પગલાં લેશે કે કેમ. Bureau report, G twenty news.